રખડતા ઢોર અંગે સુપ્રીમ કોર્ટે આપ્યો મહત્વનો ચુકાદો. હાઈવે અને રસ્તા પર રખડતા ઢોરોને તાત્કાલિક હટાવવા માટે રાજ્ય સરકાર અને હાઈવે ઓથોરિટીને હુકમ આપ્યો. સાથે સાથે હાઈવે પેટ્રોલ ટીમ બનાવી ફરી રખડતા ઢોરો રસ્તા પર ન આવે તે અંગે પણ સુપ્રીમ કોર્ટે ઓર્ડરમાં જણાવ્યું છે. આ ઉપરાંત રેલવે, બસ સ્ટોપ અને શૈક્ષણિક સંસ્થા તથા હોસ્પિટલ ખાતે જે શ્વાનોની સમસ્યા હતી તો અહીંથી શ્વાનો હટાવવા માટે પણ સુપ્રીમ કોર્ટે હુકમ કર્યો છે અને સાથે સાથે શ્વાનોની નસબંધી કરી ફરી શ્વાનોને એ જગ્યાએ નહીં છોડવા માટે પણ સુપ્રીમ કોર્ટે જણાવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે રખડતા ઢોરોથી અનેક અકસ્માતો સર્જાયા છે અને અનેક લોકોના અવસાન પણ પામ્યા છે અને જાનમાલનું નુકસાન પણ થતું આવ્યું છે. જો કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર અંગે આ અંગે વારંવાર રજૂઆત છતાં આ અંગે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી, પરંતુ હવે સુપ્રીમ કોર્ટે હુકમ કર્યો છે ત્યારે તાત્કાલિક રાજ્ય સરકારો અને કેન્દ્ર સરકાર આ અંગે કામગીરી કરે અને જો નહીં કરે તો કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ થવાની પણ શક્યતા છે. ત્યારે ચોક્કસ આશા રાખીએ કે હવે સુપ્રીમ કોર્ટના ઓર્ડર બાદ રખડતા ઢોરોના ત્રાસથી પ્રજાને મુક્તિ મળશે.